જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો. તો હું તો ઘરે, વાગ્યા છે સાડા છ. હમણાં હું જવાનું છું નાવા, નાઈન પછી નવ વાગે જવાનું છું કંપનીમાં. એટલે રેડી બેડી થઈ જાઉં, પછી જાઉં દુકાન, થોડીક વાર બેહું, પછી જાઉં કંપનીમાં. અત્યારે શું ઘરે તમે જોઈ શકો છો. બસ હવે ઉઠીને હમણાં બનાવે છે ને વિડીયો, એટલે અવાજ આવશે. એટલે નહીં હું પછી મળીએ. જો આવા કામ કરીએ છીએ અમે. પાણી ભરવા ગયા હતા ને દૂધ લેવા ગયા હતા. કેમ ઘરે પાણી થઈ ગયો હતો, પણ પીવાનું પાણી આવે છે પણ નથી મેળ ખાતો આમાં. એટલે પીવાનું પીવાનું શું કહેવાય, આવે તો છે પાણી, પણ એમાં નાવા ધોવાનું યુઝ કરી છે. અને આ તો ખાલી ખાવાનું બનાવવા માટે, દૂધ તો તમારે ખબર છે કે આમાં યુઝ થાય. તો બસ એ જ લેવા ગયો હતો. હવે બસ દુકાને બેસીશ, પછી જઈશ કંપનીમાં. આ છે આપ મારું ગામ લાખા પર, જય બજરંગબલી. તમારા ગામ પણ બતાવી દઉં, ઠીક છે. આ ગણેશનગર રબારીવાસ હે ને. અને અહીંયા શું છે, ફરિયા મસ્ત છે અહીંયા, કાંઈ નહીં જાય. બાકી જોવો હે ને, આવા કામ કરીએ છીએ અમે. તમે પણ કરો, અમે તો કરીએ જ છીએ અને તમે પણ કરો, બરાબર. હવે જઈએ ડાયરેક્ટ ઘરે. તો ગાઈસ, હું તો ભીમાસર ફાટક કાને ને હજી થોડીક વાર હતી, પાંચ દસ મિનિટ થોડોક ઊભો ને પછી જાઉં. તો ઊભો હતો એનએસ લઈ તમને બતાડું. આ રે આપણે એનએસ ને આ ફાટક. પણ આ ફાટકમાં એને પુલિયો બને છે, કઈ રીતનું બને છે આપને પોતાને પણ નથી ખબર. બને છે કઈ રીતનું બને છે ખબર નહીં. આ છે ભીમાસર ને આ છે સમોસા. સમોસા તમે જોઈ શકો છો, ફેમસ છે ભીમાસરના સમોસા. જ્યારે પણ કંપનીમાં સમોસા ખાવા હું ક્યારેક મંગાવીને સાહેબે તો હું અહીંયાથી જ લઈ જાઉં. અડદના દસ દસ સમોસા લઈ જાઉં. અડદના મેં ક્યારેક ક્યારેક લઈ જાઉં, દસ દસ લઈ જાઉં. હવે આ ક્યારેક ગમે તે જગ્યાએ ફાટક તો બંધ જ હોય, હમણાં તો ખુલ્લો હોય, જપારે નીકળી જાઉં, નકર ફાટક જ બંધ જ હોય. હાલો હવે નીકળીએ, નકર વળી ફાટક બંધ જાય, ટ્રાફિક જામ છે, બીજું કાંઈ નહીં. એટલે હવે નીકળીએ, ચાલો. તો ગાઈસ, હું જ્યાં ફાટકથી નીકળ્યો ને તો હું હવે જો હું પુલિયાથી જરાક જ આગળ આવ્યો ને ફાટકને હું નીકળી ગયો હતો, જરાક આગળ આવ્યો ને તો ફાટક બંધ. દથન જપાટ નીકળીએ. જો હજી હું બીજા બનાવવા ઊભો રહી જાય ને તો થોડીક વાર લાગે. આમાં હજી પાંચ દસ મિનિટની વાર, હજી પાંચ મિનિટ વાર, ધીમે ધીમે જાઉં. કંપની તો એ સામે દેખાય જ છે તમને, મોટી બિલ્ડિંગ એ જ છે.
કાલગીર કંપની, એટલા માટે. તો બસ હવે જાઉં છું કંપની, ડાયરેક્ટ હવે સાંજે મળીએ, બરાબર? તો બને રહેજો વિડીયો બસ, ને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા જો, સપોર્ટ કરો પ્લીઝ. એ કેવો જેવો વચન નથી, હું કહી દઉં હમણાં. એટલે નજીક લઈ બાર હજાર નેવું હાલેલી છે. બસ હવે સર્વિસ કરાવી મૂકી દઈશ. પછી નામ બામ ક્યાં લખું જરાક મને કમેન્ટ કરજો. બાઇકમાં ક્યાં ક્યાં નામ લખું બોલજો જરા પાટે. ગાઈસ ફાઇનલી મેચના સ્થાને પહોંચી આવ્યો છે. આ છક્કો
ભલે
ભલે, સિક્સ સિક્સ નાખ્યો, સિક્સ નાખ્યો.
બાર રન મલાના ચોક્કા નાખ્યા છે મલે.
હા હા, આમ જ રે. આને ચોકા નાખે ટાટા નંબર નહીં થાય, કેચ કેચ થઈ જાય કેચ.
એ અમે અહીંયા જ કીધો હવે. અલા મેં કીધો નહીં, તારા બાર રન મારે દસ રન.
બસ એટલા જ, હે એટલા જ કરી યાર બસ. વેરી ગુડ વેરી ગુડ, જાવ કેચ કે કેચ આવો ટાલ ભાઈ, અંદરથી બહાર ગયો ભાઈ. આવો ટે આવો ટે, આજો વિડિયો બતાડું, વિડિયો બતાડું, વિડિયો બતાડું, વિડિયો બતાડું, આવો ટે વિડિયો બતાડું. કા ભાઈ શું કેવું આવને?
અચ્છી.
અચ્છી ની અચ્છી ની અરે તો આ બોલ દે તું એવો એનો ભાઈ જ છો તો આવડ કે જલ્દી ક્યારે અમે ખબર નહીં પડતી ન મને. આવો આવો આવો
આ મલા મલા, અરે યાર
આવો રે આવો રે આવો રે આવો રે આ આવો રે હોટલ વિડિયો માં આવો રે
તું વાંધો નથી.
આવો રે એમ
હમણાં કઈ ગાર બાર બોલાઈ હશે, કઈ વચ્ચે આવો છો.
પણ આવો નથી હટા આવો તે આવો તે ચા પાછું બિલ્ડિંગ નો કેચ પકડવા
એ જો તે
તો રમાડો ને મને જપાતે મને રમાટા કેમ નથી તમે?
અરે રમે હે, અરે રમે રમે હે, રમે હે, રમે રમે હે, રમે.
હા તો બસ બસ ભાઈ રમાડો જો ભાઈ.
તા કેમેરો નીચે રાખ. પાંચમ એ તા કેમેરો નીચે રાખ. અરે રે રે રમે હે, રમે, કેમેરો નીચે રાખ.